ભુજમાં મોટાપીર ચોકડી પાસે છરી વડે હુમલો જોવા મળ્યો. ભુજ શહેરમાં મોટાપીર ચોકડી પાસે મદીનાનગરમાં છરી વડે હુમલો કરવામાં આવ્યો હતો. ફરિયાદી અનવરભાઈ ઓસમાણભાઈ જતના જણાવ્યા પ્રમાણે આરોપી એઝાઝ મામદ છુછિયાએ પરિવારના ભત્રીજાને ડાબી બાજુ કાન પાસે છરી મારીને લોહી લુહાણ કરીને ફરિયાદીના ભાઈ અબ્દુલ કરીમ જતને ગાળો ભાડીને જાનથી મારી નાખવાની ધમકી આપતા પોલીસ ફરિયાદ એ ડિવિઝન મથકે નોંધાઈ છે. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.